દુનિયાનો નિયમ છે કે તમે બીજાનું ખરાબ કરવા જાઓ એટલે તમારું ખરાબ થયા વગર રે નહીં કોઈ દિવસ તમારું થાય જ ખરાબ તો દક્ષનો યજ્ઞ આપણને ઉપદેશ કરે છે કે કોઈનું જીવનમાં ખરાબ ન કરીએ બીજો ઉપદેશ દક્ષની કથાનો એ છે કે સત્તા મળે તો સત્તાનો સદુપયોગ કરાય સત્તાનો દુરુપયોગ ન કરાય તમારો સમય સારો આવે ત્યારે સૌનું ધ્યાન રખાય કોઈને ધ્યાનમાં ન રખાય પણ આપણે તો સમય આવ્યો એટલે ધ્યાનમાં રાખીએ બધાને અમારો વર આવવા દો માટે દક્ષિણ કથામાંથી આટલા સરસ ઉપદેશો સાથે સુખદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કહ્યું કે રાજા ધર્મ પ્રકરણની કથા હતી કે ધર્મમાં પણ જો તમારી ભાવના સારી ન હોય તો ધર્મ પણ તમારું સારું ન કરી શકે પછી અર્થ પ્રકરણની કથામાં મનુ મહારાજના દીકરા ઉત્તાનપાદ અને ઉત્તાનપાદનો દીકરો ધ્રુવ એક પાંચ વર્ષનો ધ્રુવ ભગવાનને ભજવા વયો જાય પરમાત્માની પ્રાપ્તિ કરે એની સુંદર કથા છે ઉત્તાનપાદ એને બે રાણીઓ હતી શું રુચિ અને શું નીતિ ઉત્તાનપાદ એટલે કોઈ બીજા રાજાની કથા નથી આ આપણા સૌની કથા છે ઉત્તાનપાદનો એક અધ્યાત્મ અર્થ છે જેના પગ ઉપર હોય અને મસ્તક નીચે હોય અને ઉત્તાનપાદ કહેવાય આપણે બધા જ ઉત્તનપાદ છીએ અત્યારે ભલે આપણું મસ્તક ઉપર છે પણ માના ઉદરમાં હતા ત્યારે મસ્તક નીચે હતું અને પગ ઉપર હતા જીવ માના ઉદરમાં ઊંધો લટકે છે ઉત્તાનપાદ છે સુરુચિ અને સુનીતિ બધાને બે રાણી છે સારું સારું ખાવું પહેરવું ઓઢવું હરવું ફરવું આ બધાને ગમતું હોય છે તો ઉતાનપાદ રાજા હતો એની બે પત્ની હતી એમાં સુરુચિનો દીકરો ઉત્તમ અને સુનીતિનો દીકરો ધ્રુવ હતો ધ્રુવજી મહારાજ એના પિતાના ખોળામાં બેસવા ગયા તો એની માતા અપરમાએ ના પાડી કે તું દાસીનો દીકરો છે કારણ કે રાજાને સુનીતિ અણમાનીતી હતી સુરુચિ માનીતી હતી

મહારાણીએ અપમાન કર્યું છે માટે ધ્રુવજી હું પિતાજીના મહારાજના ખોળામાં બેસવા ગયો તો મને અપર મા ભગવાનને ભજ સુનીતિ હતી એટલે સુનિતિ કહ્યું કે દીકરા ખોટું ક્યાં કહ્યું છે તને ભગવાન ભજવાની વાત કરી છે ભગવાનને મેળવવાની વાત કરી છે અને આમ પણ આપણા સાચા પિતા તો ભગવાન જ છે ભગવાનને ભજવાનું કીધું ખોટું નથી કીધું જો માં સારી હોય ને તો છોકરાઓને આવા સારા સંસ્કારો આમ પણ મળી જાય હવે તમે ખાલી વિચાર કરો જગ્યાએ બીજી સુન હોત તો તરત હાલ ન દે તરત ઝઘડો કરવા ગયો હોત પણ સુનિતિ આ વાતને સારા વાત ઉપર લઈ હકારાત્મક લઈને કે ભગવાનને ભજવાની વાત કરી છે ખોટું નથી કર્યું તને ચાલ આપણે ભગવાનને ભજ તું ભજીએ ભગવાનને જો માં પોતાના સંતાનોને સારા સંસ્કારો આપે ને મા પોતાના સંતાનોને સારી હિંમત આપે ને તો દીકરાઓ આ સંસારમાં પાટું મારીને પાણી કાઢે એવા થાય નહીં તો અવેડો ભેડો એ કાઢ નાખે સંતાન સારું જોતું હોય તો માતાઓએ પોતાના સંતાનોને સંસ્કારો સારા આપવા પડશે સંતાનોને હિંમત સારી આપવી પડશે